મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે નવમાં વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ પુસ્તક મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પુસ્તક મેળામાં અયોધ્યા રામ મંદિરની ઝલક જોવા મળી. આ વર્ષે મોટી સંખ્યામાં ધાર્મિક પુસ્તકોના સ્ટોલ પણ જોવા મળ્યા. વાંચે ગુજરાત અભિયાન અંતર્ગત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે વાઇબ્રન્ટ અમદાવાદ નેશનલ બુક ફેરનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 6થી 12 જાન્યુઆરી સુધી ચાલનારા આ મેળામાં 140 સ્ટોલ છે. 65 પ્રકાશકોએ પુસ્તક મેળામાં ભાગ લીધો છે. પુસ્તક મેળામાં મોટી સંખ્યામાં મુલાકાતીઓ ભાગ લેશે. પુસ્તક મેળામાં વિવિધ કલાકારો, સાહિત્યકારો અને કવિઓના વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પુસ્તક મેળામાં ધાર્મિક અને આધ્યાત્મિક બુકોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તેની સાથે દેશના મહાપુરુષોના જીવન ચરિત્રો પણ મોટી સંખ્યામાં લોકોમાં આકર્ષણ બનશે.
જે આજે અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીને દ્વારા આજે નવમું અમદાવાદ વાઇબ્રન્ટ નેશનલ બુક ફેરનું શુભારંભ કરવામાં આવ્યું અને આ બુક સ્ટોલમાં જે સ્ટોલ લગાવ્યા છે, પબ્લિશન્સ સ્ટોલ્સ, એમાં વધારે 125 કરવાના હતા, એના બદલે જે વધારે પ્રતિસાદ મળતા અહીંયા 134 બુક સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે.
શરીરમાં કસરતનું જેટલું મહત્વ છે તેટલું જ મન માટે વાંચનનું મહત્વ છે. પાર્કિંગ અને પ્રવેશ મુલાકાતીઓ માટે વિનામૂલ્યે રાખવામાં આવ્યું છે. પુસ્તક મેળામાં બાળકો માટે ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલ પણ રાખવામાં આવ્યો છે. તે ઉપરાંત લોક સાહિત્ય અને હાસ્ય દરબાર, ગઝલના બે ગઢ, કવિ સંમેલન, ભજન, મુશાયરો, સાહિત્ય કાર્યક્રમ પણ યોજાશે.
અહીંયા જે ફ્રૂટ કોર્ટની વ્યવસ્થા છે અને બાળકો માટે પણ ચિલ્ડ્રન ફેસ્ટિવલની પણ અહીંયા આયોજન છે અને વિવિધ કલાકારો અને સાહિત્યકારો દ્વારા અહીંયા અનેકાનેક મનોરંજનના કાર્યક્રમો પણ કરવામાં આવશે. એનાથી જે વધારેથી વધારે જે લોકો છે એમનો પ્રતિસાદ મળશે અને અહીંયા જે બુક સ્ટોલ લગાવ્યા છે, બુકોને અંતર્ગત અનેકાનેક ધાર્મિક, સામાજિક અને આધ્યાત્મિક બુકોનો સમાવેશ છે, જેમાં કે રામાયણ હોય કે the Bodhi book હોય, અનેક અનેક બુકોનો સમાવેશ અહીંયા કરવામાં આવ્યો છે.
અયોધ્યા રામ મંદિરની અસર પુસ્તક મેળામાં જોવા મળી છે. મેળામાં મોટી સંખ્યામાં ધાર્મિક પુસ્તકોના સ્ટોલ ખુલ્યા છે. રામ મંદિર ઉદ્ઘાટન સમારોહને કારણે લોકોની ધાર્મિક પુસ્તકોમાં રુચિ વધી છે. આ વર્ષે ધાર્મિક પુસ્તકોનું વેચાણ વધે તેવી વિક્રેતાઓને આશા છે.
ધાર્મિક પુસ્તકો જેમ વેદ, પુરાણ, ઉપનિષદ, આપણા ધર્મશાસ્ત્ર ગ્રંથ અને આવા યોગ, આયુર્વેદ, આવા બધા પુસ્તકો અહીંયા અમે રાખ્યા છે ડિસ્પ્લે માટે. અને હું આશા કરું છું કે આ રામ મંદિરના ઉદ્ઘાટનની સાથે લોકોમાં ધાર્મિક પુસ્તકો રૂઝાન વધશે અને ધર્મના પ્રતિના પુસ્તકોના સારા સેલ થશે એવી અમારી આશા છે.
પુસ્તક મેળામાં ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી જેવી ભાષાઓમાં ધર્મ, સાહિત્ય, જીવન ચારિત્ર વગેરે પુસ્તકો પ્રદર્શનમાં છે. આ પુસ્તક મેળો વાંચન પ્રેમીની વાંચન ભૂખ સંતોષવામાં મદદરૂપ થશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે નવમા પુસ્તક મેળાનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. અને હું કેમેરા પર્સનને જણાવીશ કે તેઓ અહીં બુક સ્ટોલ દેખાડે. આપ જોઈ રહ્યા છે કે પુસ્તકની પરબ બુક સ્ટોલમાં આજે અહીં બાળકોને જે મનગમતા અને રસપ્રદ બુક્સ છે તે વાંચવા મળશે. તે ઉપરાંત અંદર જે 125 જેટલા બુક સ્ટોલ પણ અહીં ખોલવામાં આવ્યા છે અને મોટી સંખ્યામાં અમદાવાદીઓ આ પુસ્તક મેળાનો આનંદ લે તેવો આશાવ્યાત પણ વ્યક્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત બુક સ્ટોલમાં સાહિત્યકારો, કલાકારો અને કવિઓ માટે ખાસ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં લોકો ભાગ લેશે અને અમદાવાદની જે જનતા છે તેની જે વાંચનની જે ભૂખ છે તે આ પુસ્તક મેળા દ્વારા આ ભૂખ મટાડી શકશે તેવો પણ આશાવ્યાત વ્યક્ત કરવામાં આવ્યો છે. કેમેરા પર્સન રોહિત ક્ષત્રિય સાથે ચેતન બાંભણિયા, pravegnews, Ahmedabad.